તો કેમ છો દર્શક મિત્રો? સોસાયટીની અંદર અત્યારે તમે જોઈ રહ્યા છો કે નાના નાના ગલુડિયા આવી ગયા છે. ડોગની જે સિઝન હતી વિયાણ થવાની એ પૂરી થઈ ગઈ છે. ગલુડિયા સોસાયટીમાં ખૂબ જ રમતા જોવા મળતા હશે. કૂતરાઓ અને ગલુડિયાઓ અત્યારે છોકરાઓ જોડે ખૂબ રમતા હશે. એને જોઈને છોકરાઓ પણ આપણા જીદ કરતા હશે. તમને પણ થતું હશે કે લાવો આને કંઈક ખવડાવીએ. આજનો આ ટોપિક છે આપણો એના ઉપર જ. જનરલી ગલુડિયાને અને કૂતરાને શું ખવડાવવું, શું ના ખવડાવવું એના વિશે થોડી માહિતી આપીશ. અને સૌથી એક અગત્યનો સૌથી સળગતો પ્રશ્ન છે કે ગલુડિયાઓને ને કૂતરાઓને પારલેજી બિસ્કિટ ખવડાવી શકાય કે નહીં? તો આપણે વાત કરવાની છે ગલુડિયાને પારલેજી બિસ્કિટ આપી શકાય કે નહીં તેના વિશે. નમસ્કાર દર્શક મિત્રો, હું છું ડૉક્ટર ભૌમિક પંચાલ, આપ જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ. આજે વાત કરીશું કૂતરાઓમાં શું ખવડાવી શકાય, શું ના ખવડાવી શકાય અને પાર્લેજી આપી શકાય કે નહીં એના વિશેની તમામ માહિતી. તો ચાલો આ વિડીયોમાં આગળ વધીએ. તો સૌથી પહેલો તો પ્રશ્ન આપણો એ છે કે ગલુડિયાને કે કૂતરાને પાર્લેજી બિસ્કિટ ખવડાવી શકાય કે નહીં એના વિશે. મિત્રો, જ્યારે તમે કોઈ જગ્યાએ જોતા હશો કે કોઈ જીવદયા પ્રેમી હોય કે કોઈ માણસ કે જેને ગલુડિયા પસંદ હોય, કૂતરા પસંદ હોય, એ શું કરશે કે રેગ્યુલરલી એને બિસ્કિટ આપતા હશે. રોજ જઈને એક પાર્લેજી બિસ્કિટ ખવડાવી દેતા હશે. ગલુડિયા પણ કૂતરા પણ એટલું પ્રેમથી અને રોજ ખાઈ જતા હોય છે. તો આપણને જનરલી એવું લાગે કે ગલુડિયાને કે કૂતરાને પાર્લેજી બિસ્કિટ ખૂબ ભાવે છે ને તે એન્જોય કરી રહ્યું છે, બરાબર? પણ જનરલી શું થતું હોય છે કે ગલુડિયાને રોજ પાર્લેજી નાખ્યા કરીએ એટલે નિયમિતપણે ખાધા રાખે. પણ જો તમે એકચ્યુઅલીમાં જુઓ તો પાર્લેજીની અંદર જેનું કન્ટેન્ટ છે એમાં જોશો તો શુગર, મેંદો, પામ ઓઇલ, પામ ઓઇલ એટલે કે એવું કહેવાય કે લો એકદમ લોએસ્ટ ક્વોલિટીનું જે ઓઇલ હોય તે ઓઇલ, સોલ્ટ એટલે કે મીઠું, સ્કીમ મિલ્ક પાવડર, આ બધું ઉમેરવામાં આવે છે. પાર્લેજીની અંદર સડસઠ ટકા વીટ ફ્લોર હોય છે કે જે વીટ ફ્લોરમાં ગ્લુટન હોય છે. કૂતરાના શરીર માટે ગ્લુટન એ ખૂબ જ હાનિકારક છે. ગ્લુટન એ કૂતરું પચાવી શકતું નથી. ખૂબ લાંબા સમય માટે જો આપવામાં આવે તો એ તકલીફ કરે છે. શુગરની વાત કરીએ તો શુગર પણ તમને પણ ખબર હશે કે શરીર માટે લાંબા સમય સુધી આપવામાં આવે તો તે હાનિકારક છે. મીઠાની વાત કરીએ તો સોલ્ટ કૂતરાના શરીર માટે one point five gram per hundred gram એટલે કે એવું કહેવાય દોઢ ગ્રામ પ્રતિ સો ગ્રામ એટલી અમાઉન્ટમાં આપવામાં આવે તો તેના માટે ઓકે છે. દોઢ ગ્રામ પ્રતિ સો ગ્રામથી વધારે ક્વોન્ટિટીમાં એના શરીરમાં જાય તો તે કૂતરાને નુકસાન કરે છે. તો ઇન શોર્ટ, વધારે લાંબુ ના ખેંચતા એટલું કહીશ કે કૂતરા કે ગલુડિયાને કોઈ કોઈ વખતે ચાર પાંચ બિસ્કિટ ખવડાવી દીધા, કોક વખત રેન્ડમલી ઓકેઝનલી તો ચાલે, પણ રેગ્યુલરલી સવાર સાંજ એક એક પેકેટ લાંબા સમય સુધી ક્યારેય ના આપવું જોઈએ. એ કૂતરા અને ગલુડિયા માટે હાનિકારક છે. ઘણા લોકોનો એવો ક્વેશ્ચન હોય છે કે પાર્લેજી બિસ્કિટના અલ્ટરનેટમાં મેરીગોલ્ડ બિસ્કિટ આવતા હોય છે, તો મેરીગોલ્ડ બિસ્કિટ આપી શકાય કે નહીં? મિત્રો, બેના ઇન્ગ્રેડિયન્ટ્સ તમે જોશો તો ઓલમોસ્ટ સેમ છે.
મેરીગોલ્ડ એ એવું કહેવાય કે લો ફેટ બિસ્કિટ છે, જ્યારે કૂતરાઓને હાઈ ફેટ ડાયટ જોઈએ, એટલે કે એમને હાઈ ફેટવાળું જોઈએ. તો એટલું જ કહીશ કે મેરીગોલ્ડ પણ પાર્લેજીના જેમ જ ઓકેઝનલી ચાર પાંચ આપી શકો. ખૂબ લાંબા સમય સુધી મેરીગોલ્ડ આપીને પણ કોઈ ફાયદો નથી. ઘણા લોકોને એવો પ્રશ્ન થતો હશે કે શેરીના કૂતરાઓને શું ખવડાવી શકાય, બરાબર? પાળેલા કૂતરા માટે તો બધા ખર્ચો કરશે, રેડીમેડ ફૂડ લાવશે ને અલગ અલગ પ્રકારના જે તૈયાર ઇન્ગ્રેડિયન્ટ્સ આવતા હોય એ લાવી દેશે. શેરીના કૂતરાઓને શું ખવડાવે એનો પ્રશ્ન થતો હોય તો એ લોકો માટે કહી દઉં કે જે શેરીના કૂતરા હોય એની રોગપ્રતિકારક શક્તિ આપણા ઘેર જે પાળેલા વિદેશી કૂતરા છે એના કરતાં તો વધારે જ હોય છે. અને જે શેરીના કૂતરા છે એ અહીંયાની આબોહવા પ્રમાણે અને અહીંયાના ટેમ્પરેચર પ્રમાણે ટેવાઈ ગયેલા હોય છે, બરાબર? તો એમને ઘરે બનાવેલા તમે જો આપવા માંગતા હોવ તો ખાવામાં એને મોરું દહીં અપાય, ઘરે જે છાશ કે ભાત, રોટલી, બાફેલા શાકભાજી આ બધું જે હોય છે એ કૂતરાઓને બિંદાસ આપી શકાય છે. જો તમે નોનવેજ ખાવાનું પ્રિફર કરતા હોય ને નોનવેજ આપવા માંગતા હોય તો ગલીના કૂતરાઓને તમે નોનવેજમાં બોઇલ ઈંડા, બાફેલું માંસ, ચિકન અને મટન આપી શકાય છે. માંસ અને ઈંડા હંમેશા તમારે બાફેલા આપવાના, કાચા કોઈ વખત એમને આપવાના રહેશે નહીં, બરાબર? હંમેશા જો આપો તો તમારે એને બાફેલા જ આપવા. અને આના સિવાય તૈયાર ફૂડ પેડિગ્રી, રોયલ કેનિન એવા અલગ અલગ આવે જ છે, તો તૈયાર તમે એને ફૂડ લાઇન પણ આપી શકો છો અને એને ટ્રીટ્સ પણ આવતી હોય છે તો એ પણ આપી શકો છો, બરાબર? ઘણા લોકોનો એવો પ્રશ્ન હતો કે કૂતરાને ઘી ખવડાવી શકાય કે નહીં? એવું કહેવાય છે ને એવી કહેવત છે કે કુત્તે કો ઘી હઝમ નહીં હોતા, બટ એકચ્યુઅલી જનરલી કૂતરા ઘી પચાવી શકે છે. કૂતરાને ઘી તમે આપી શકો છો, ઘી એનું શરીર પચાવી શકે છે. પણ હા મિત્રો, જેમ કીધું કોઈ પણ વસ્તુ લિમિટમાં સારી, એમ ઘી પણ લિમિટમાં સારું. વધારે આપીએ તો એને ડાયરિયાને એવું થઈ શકે છે. તો ખાવામાં નોર્મલી રેગ્યુલરલી તમારે લિમિટમાં આપવું હોય તો આપી શકો છો, બરાબર? ઘણા મિત્રો જે કૂતરાને પોતાના ફેમિલીનો એક મેમ્બર ગણતા હોય છે તે એમને મીઠાઈઓ પણ આપતા હોય છે અને ચોકલેટો પણ આપતા હોય છે, બરાબર? તો એ આપી શકાય કે નહીં એવો એક પ્રશ્ન હતો. તો હું કહેવા માંગીશ નહીં, નેવર. કૂતરાઓને, ગલુડિયાઓને મીઠાઈ ક્યારેય આપવી ના જોઈએ, એની અંદર ખૂબ જ શુગર હોય છે. ગલુડિયાઓને કૂતરાઓ માટે એ ખૂબ જ હાનિકારક છે. મીઠાઈઓની અંદર તમે જોતા હશો કે દ્રાક્ષ હોય, સૂકી દ્રાક્ષ નાખેલી હોય છે, તો સૂકી દ્રાક્ષ પણ કૂતરાઓ માટે ખૂબ જ હાનિકારક છે. એટલે આ બધી વસ્તુઓ માણસ માટે બનેલી છે તો માણસે જ ખાવી જોઈએ. આ બધી વસ્તુઓ ગલુડિયાઓને અને કૂતરાઓને ફ્રીમાં ઓફર ના કરવી જોઈએ. ચોકલેટની વાત કરીએ તો ચોકલેટ એ પણ ગલુડિયાઓને કે કૂતરાઓને ક્યારેય આપવી જોઈએ નહીં. ચોકલેટની અંદર કેફીન હોય છે, થિયોબ્રોમિન હોય છે કે જે કૂતરાઓ માટે ખૂબ જ હાનિકારક છે. તો ગળ્યું, મીઠાઈઓ, ચોકલેટો આ બધું કૂતરાઓને અને ગલુડિયાઓને ક્યારે ખાવામાં ના આપવી જોઈએ. બે ત્રણ મિત્રોનો એવો પણ પ્રશ્ન હતો કે ગલુડિયાને કે કૂતરાને કયા શાકભાજી અથવા તો કયા ફળ ફળાદી એટલે કે fruits ખવડાવી શકાય. તો એવા મિત્રો માટે હું જણાવી દઉં કે કયા fruits તમે તમારા ગલુડિયાને કે કૂતરાઓને આપી શકો છો. તો જુઓ, સૌથી પહેલાં તો તમે એપલ એટલે કે સફરજન એને આપી શકો. વિટામિન એ અને વિટામિન સી ભરપૂર પ્રમાણમાં પ્રેઝન્ટ હોય છે. તમે સફરજન તમારા કૂતરાને આપી શકો છો, પણ તેની અંદરના બીજ કાઢીને. બીજું કે તમે એને બનાનાઝ આપી શકો છો, એની અંદર સારા એવા મિનરલ હોય છે. કકંબર એટલે કે કાકડી આપી શકો છો.
કેરી આપી શકો છો, ઓરેન્જીસ આપી શકો છો, જામફળ આપી શકો છો, પાઇનેપલ આપી શકો છો, જે કોળું આવે શાકભાજી પમ્પકિન એ પણ આપી શકાય, સ્ટ્રોબેરી આપી શકાય, રાસબરી આપી શકાય, બ્લુબેરી આપી શકાય, વોટરમેલન એટલે કે તરબૂચ પણ તમે એને આપી શકો છો, બ્રોકલી ખવડાવી શકો, ગાજર ખવડાવી શકો, વટાણા ખવડાવી શકાય, ધાણા ખવડાવી શકાય. આ બધી વસ્તુઓ છે કે તમે એને ધોઈને સાફ કરીને પ્રોપર ચોપિંગ કરીને કટ કરીને તમે તમારા કૂતરાને ખવડાવી શકો છો. આ બધી એની માટે હેલ્ધી છે. અનહેલ્ધી શું છે, શું ના ખવડાવી શકાય એ તમને કહી દઉં કે ટમાટોસ છે, દ્રાક્ષ એટલે કે લીલી દ્રાક્ષ અને સૂકી દ્રાક્ષ, બેમાંથી એક પણ દ્રાક્ષ તમારે તમારા ડોગને ખવડાવવી જોઈએ નહીં. એવોકેડો ના ખવડાવવું, મશરૂમ ના ખવડાવવા, ડુંગળી અને લસણ તો ક્યારેય ના ખવડાવવા, બરાબર. ઘણી વખત બધા પીઝા ખવડાવી દેતા હોય છે, એની અંદર ટોપિંગમાં ઉપર ડુંગળી નાખેલી હોય છે, તો આ બધું કોઈ વખત કૂતરાઓને ખવડાવવું જોઈએ નહીં, બરાબર. તો મિત્રો, આશા રાખું છું કે વિડીયોની અંદર શું ખવડાવવું શું ના ખવડાવવું એની જે માહિતી મેં પીરસી એ તમને પૂરેપૂરી ખબર પડી ગઈ હશે. વીડિયો ગમ્યો હોય તો અત્યારે જ વિડીયોને લાઇક કરી દો, નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દો. પશુપાલનને લગતા, એનિમલ્સને લગતા હું આવા અવનવા વીડિયો ગુજરાતી ભાષામાં બનાવતો હોઉં છું, તો આવા જ વિડીયોને જોવા માટે સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પર પ્રેસ કરી દેજો, જેથી નવા આવનાર વીડિયો પણ તમને ઇઝીલી મળી રહે. નવા વિડીયોમાં મળીશું એક નવા ટોપિક સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.